મિત્રો, આ એક એવી યુવતીની વાર્તા છે જે એક કલેક્ટર છે અને ટ્રેનમાં બેઠેલી છે, પોતાના ગામ જઈ રહી છે. તેના મનમાં ઘણી વાતો ચાલી રહી છે, કારણ કે આજે ઘણા દિવસો બાદ તે પોતાના ગામ જઈ રહી છે. તે ગામ વિશે, પોતાના પિતા વિશે અને તે સંઘર્ષો વિશે વિચારી રહી છે, જે સંઘર્ષો પછી તેણે આ મુકામ હાંસલ કર્યો છે. ત્યારે જ તેનું સ્ટેશન આવે છે અને તે ઉતરી જાય છે. ઉતર્યા બાદ તે ખુશીથી સ્ટેશનની બહાર નીકળવા લાગે છે, પરંતુ જેવી તે રેલવે સ્ટેશનની સીડીઓ પર પહોંચે છે ત્યાં અચાનક તેની નજર એક ભિખારી પર પડે છે. પહેલાં તો તે ત્યાંથી ચાલી જાય છે, પરંતુ પછી પાછી આવીને તે ભિખારીને ધ્યાનથી જોવા લાગે છે. ભિખારી પોતાના કટોરામાંથી થોડા ખુલ્લા પૈસા ગણી રહ્યો હતો અને ખૂબ ધ્યાનથી તે પૈસા તરફ જોઈ રહ્યો હતો. ત્યારબાદ તે યુવતી તેની પાસે જાય છે અને કહે છે, પપ્પા, તમે અહીં કેવી રીતે? ત્યારે ભિખારી તે યુવતી તરફ જુએ છે અને તેને જોતાં જ તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગે છે. તે યુવતી કોણ હતી અને તે ભિખારી કોણ હતો જેને તે પપ્પા કહી રહી હતી? જો તે ખરેખર તેના પપ્પા હતા તો તેઓ અહીં ભીખ કેમ માંગી રહ્યા હતા? મિત્રો, આખી વાર્તાની સચ્ચાઈ જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ જરૂર કરો. મિત્રો, એક નાના ગામમાં એક ખુશહાલ પરિવાર રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને એક દીકરી હતી. દીકરી જે 10મા ધોરણમાં ભણતી હતી તેનું નામ રાધિકા હતું. રાધા ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, કારણ કે તેના માતા પિતા તેની પાસેથી આશા રાખતા હતા કે તેમની દીકરી ભણી લખીને મોટી અધિકારી બને અને ગામમાં તેમનું નામ રોશન કરે. રાધાના માતા પિતા ઈંટના ભઠ્ઠા પર કામ કરતા હતા અને ઈચ્છતા હતા કે તેમની દીકરી ભણી લખીને મોટી અધિકારી બને. આ જ કારણે તેમણે બીજું સંતાન નહોતું રાખ્યું, કારણ કે તેમને ખબર હતી કે જો બે બાળકો હશે તો તેમનું ભરણપોષણ કરવું ખૂબ મુશ્કેલ થઈ પડશે. તેઓ પોતાના બાળકોને એવું જીવન આપવા નહોતા માંગતા જેવું તેમનું જીવન હતું. આથી તેમણે ફક્ત એક જ દીકરીને ભણાવી લખાવીને મોટી અધિકારી બનાવવાનું નક્કી કર્યું. ધીમે ધીમે સમય પસાર થાય છે અને રાધિકા 10મું ધોરણ સારા ગુણે પાસ કરી લે છે. આ વાતની ખબર તેના માતા પિતાને પડે છે તો તેઓ ખુશીથી ઉજવણી કરે છે અને કહે છે, સારું છે દીકરી, જો તું આવી જ રીતે ભણીશ તો મોટી અધિકારી બની શકીશ. ધીમે ધીમે 2-3 મહિના પસાર થાય છે અને અચાનક રાધાની માતાને કોઈ બીમારી થઈ જાય છે, જેના કારણે તેનું અચાનક મૃત્યુ થઈ જાય છે. માતાનું મૃત્યુ થયું અને પિતા ઘરમાં એકલા રહી ગયા. રાધાના પિતાનું નામ હતું લાલસિંહ. લાલસિંહની પત્નીએ મૃત્યુ પહેલાં તેને કહ્યું હતું, દીકરીનું ભણતર ક્યારેય બંધ ન કરજો અને તેને મોટી અધિકારી બનાવજો. આ મારી અંતિમ ઈચ્છા છે. આ વાતને યાદ કરીને લાલસિંહ પોતાની દીકરીને ભણાવી લખાવીને મોટી અધિકારી બનાવવા માંગતો હતો. તે રાધાને વારંવાર પ્રેરણા આપતો અને કહેતો, દીકરી, તારી મમ્મીની અંતિમ ઈચ્છા હતી અને તારે તેને પૂરી કરવાની છે. આથી રાધા ભણવામાં વધુ ધ્યાન આપવા લાગી અને ખૂબ મહેનત કરવા લાગી. ધીમે ધીમે સમય પસાર થાય છે અને રાધિકા 12મું ધોરણ પણ સારા ગુણે પાસ કરી લે છે.
લાલસિંહ મજૂરી કરતો અને તેની કમાણીમાંથી રાધાની ફી ભરતો. 12મું ધોરણ પૂરું થયા બાદ રાધા નજીકના શહેરની કોલેજમાં ગ્રેજ્યુએશન માટે જવા લાગે છે. જેવી રાધા ગ્રેજ્યુએશન માટે કોલેજ જાય છે, તેના ભણતરનો ખર્ચો વધવા લાગે છે, કારણ કે અત્યાર સુધી તે સરકારી શાળામાં ભણતી હતી, જ્યાં વધુ ખર્ચો નહોતો થતો. લાલસિંહને ફક્ત પુસ્તકોનો ખર્ચો કરવો પડતો અને ફી નજીવી હતી. આથી લાલસિંહ વધુ મહેનત કરવા લાગે છે, ભઠ્ઠા પર કામ કરે છે અને સવાર સાંજ અન્ય મજૂરી પણ કરે છે. રાધાને પણ ખબર હતી કે તેના પિતા તેના માટે ખૂબ મહેનત કરે છે, તેથી તે પણ વધુ મહેનત કરે છે અને ગ્રેજ્યુએશનની સાથે યુપીએસસીની તૈયારી પણ શરૂ કરે છે, કારણ કે તેને કોલેજમાં ખબર પડી હતી કે યુપીએસસી એક એવી પરીક્ષા છે જે પાસ કરવાથી વ્યક્તિ સીધો અધિકારી બની જાય છે અને જીવન સારું થઈ જાય છે. ધીમે ધીમે રાધાનું ગ્રેજ્યુએશન પૂરું થાય છે અને ગામના લોકો લાલસિંહને કહેવા લાગે છે કે હવે તારી દીકરી મોટી થઈ ગઈ છે, તેના લગ્ન કરી દે. આ વાત સાંભળીને લાલસિંહ લોકોને કહે છે, મારી એક જ દીકરી છે અને મારી પત્નીની અંતિમ ઈચ્છા હતી કે તે ભણી લખીને મોટી અધિકારી બને. હું પહેલાં મારી દીકરીને અધિકારી બનાવીશ, પછી તેના લગ્ન વિશે વિચારીશ. આ વાત સાંભળીને ગામના લોકો તેની મજાક ઉડાવવા લાગે છે અને કહે છે, જો, આ કેવો ગાંડો થઈ ગયો છે, પોતાની દીકરીને અધિકારી બનાવવાનું વિચારે છે. ભલા કોઈ આવું અધિકારી બની શકે? રાધાનું ગ્રેજ્યુએશન પૂરું થયું અને હવે તેને યુપીએસસીની તૈયારી માટે દિલ્હી જવું હતું. રાધા દ્વિધામાં હતી અને ઘરમાં ચૂપચાપ બેસી રહેતી હતી, કારણ કે તે વિચારતી હતી કે જો હું દિલ્હી ગઈ તો મારા પિતાનું ધ્યાન કોણ રાખશે અને મારા પિતા મજૂરી કરે છે, તેમની પાસે એટલા પૈસા ક્યાંથી હશે કે તેઓ મારી કોચિંગ કરાવી શકે અને મને મોટી અધિકારી બનાવે. તે ચૂપચાપ ઘરમાં બેસી રહેતી અને કોલેજ પણ નહોતી જતી. એક દિવસ લાલસિંહ તેની દીકરીને પૂછે છે, દીકરી, તું આજકાલ ભણવા કેમ નથી જતી? રાધા પહેલાં તો ચૂપ રહે છે, પછી કહે છે, ના પિતાજી, એવી કોઈ વાત નથી. મારું ભણતર પૂરું થઈ ગયું છે. હવે હું ફોર્મ ભરીશ અને ફોર્મ ભર્યા બાદ કદાચ કોઈ સારી નોકરીમાં નંબર આવી જાય.
આ વાત સાંભળીને લાલસિંહને આશ્ચર્ય થાય છે, કારણ કે બાળપણથી તેણે પોતાની દીકરીને કહ્યું હતું કે દીકરી, તારે મોટી અધિકારી બનવું છે, પરંતુ આજે તેની દીકરી કહેતી હતી કે કદાચ મારો નંબર આવી જાય. આ વાતથી લાલસિંહ થોડો આશ્ચર્યમાં પડે છે. તે પોતાની દીકરી પાસે બેસે છે અને પૂછે છે, દીકરી, વાત શું છે? તું મને બધું કહી શકે છે. રાધાની આંખોમાં આંસુ આવી જાય છે અને તે રડતા રડતા પોતાના પિતાને કહે છે, પિતાજી, આગળનું ભણતર કરવા માટે મારે દિલ્હી જવું પડશે અને ત્યાં રહેવામાં ઘણો ખર્ચો થશે. તમારી પાસે એટલા પૈસા નથી, કારણ કે હું જાણું છું કે તમે જે પણ કમાઓ છો તે બધું મારા ભણતરમાં ખર્ચી દો છો. આ વાત સાંભળીને લાલસિંહની આંખોમાં પણ આંસુ આવી જાય છે અને તે પોતાની દીકરીના માથે હાથ ફેરવતા કહે છે, દીકરી, તું તો ઘણી સમજદાર થઈ ગઈ છે.
પરંતુ તને ખબર નથી કે તારો પિતા તને અધિકારી બનાવવા માટે કેટલો પાગલ છે? ગમે તે થાય, તારે ભણતર કરવું પડશે અને મોટી અધિકારી બનવું પડશે. તને જેટલા પૈસા જોઈએ, તું એક વખત કહે કે તારું ભણતર કેટલામાં થઈ જશે, હું એટલા પૈસાની વ્યવસ્થા કરીને તને આપી દઈશ. રાધા કહે છે, પિતાજી, ઘણા પૈસા જોઈશે, તમે એટલા પૈસા ક્યાંથી લાવશો? લાલસિંહ કહે છે, દીકરી, તારે આ વાતની ચિંતા કરવાની જરૂર નથી. જ્યાં સુધી હું છું, તારે ભણતર કરવું છે અને ભણી લખીને મોટી અધિકારી બનીને મને બતાવવું છે. આ વાતથી રાધા પણ થોડી પ્રેરિત થાય છે અને કહે છે, ઠીક છે પિતાજી, જો એવી વાત છે તો હું તમને મોટી અધિકારી બનીને બતાવીશ. પિતા પૂછે છે, દીકરી, બતાવ કે તને કેટલા પૈસા જોઈએ જેથી તું અધિકારી બની શકે? રાધા કહે છે, પિતાજી, હમણાં માટે 25,000 રૂપિયા પૂરતા થશે. પરંતુ પિતા કહે છે, ના દીકરી, હમણાં માટે નહીં. જ્યાં સુધી તું અધિકારી બનીશ તેના માટે કેટલા પૈસા જોઈશે તે બતાવ. રાધા કહે છે, પિતાજી, તેના માટે ઓછામાં ઓછા 2 લાખ રૂપિયા જોઈશે અને તમે એટલા પૈસા ક્યાંથી લાવશો? લાલસિંહ કહે છે, તું ચિંતા ન કર, હું એટલા પૈસાની વ્યવસ્થા કરી દઈશ. આ પછી લાલસિંહ ગામના એક સાહુકાર પાસે જાય છે અને પોતાનું ઘર વેચવાની વાત કરે છે, કારણ કે તેની પાસે બીજી કોઈ જ જમીન નહોતી. ફક્ત તે ઘર હતું જેમાં તેઓ રહેતા હતા. તે વિચારે છે, શા માટે નહીં હું મારી દીકરીના ભવિષ્ય માટે આ ઘર વેચી દઉં અને જ્યારે મારી દીકરી અધિકારી બની જશે ત્યારે અમે ફરીથી ઘર ખરીદી લઈશું. આથી તે સાહુકાર સાથે ઘર વેચવાની વાત કરે છે અને એ પણ નક્કી કરે છે કે આ વાતની ખબર તેની દીકરીને ન પડે અને જ્યાં સુધી તે ગામથી જાય ત્યાં સુધી તે ઘરમાં રહેવા દે. સાહુકાર આ વાત માટે સંમત થાય છે અને તેને ઘરના બદલે 1 લાખ રૂપિયા આપે છે.
લાલસિંહ તેમાંથી થોડા પૈસા કિરાયા તરીકે પાછા આપે છે અને કહે છે, જ્યાં સુધી હું આ ઘરમાં રહું તેનું કિરાયું ગણજે અને બાકીના પૈસા હું લઈ જઈશ. પછી લાલસિંહ ઘરે આવે છે અને પોતાની દીકરીને લઈને શહેર જાય છે. ત્યાં તે રાધા માટે બેંક ખાતું ખોલાવે છે, તેમાં બધા પૈસા જમા કરાવે છે અને પાસબુક રાધાને આપીને કહે છે, દીકરી, આ ખાતામાં તે મંગેલા કરતાં વધુ પૈસા છે. મારી એક જ આશા છે કે તું મોટી અધિકારી બનીને જ આવે. તું અધિકારી બન્યા વિના આ ગામમાં પાછી આવવાનો પ્રયત્ન ન કરજે, કારણ કે ગામના લોકો મને ટોણા મારે છે, કહે છે કે જુવાન દીકરીને ભણાવે છે અને કાલે તેણે કંઈ ખોટું કર્યું તો મોં કોને બતાવશે? હું ગામના લોકોને મોંહતોડ જવાબ આપવા માગું છું અને આથી તારે અધિકારી બનીને જ પાછી આવવું જોઈએ. આ વાતથી રાધા વધુ પ્રેરિત થાય છે અને પછી તે દિલ્હી જાય છે. તેની સાથે તેના કોલેજના કેટલાક વિદ્યાર્થીઓ પણ હતા, જેઓ યુપીએસસીની તૈયારી માટે દિલ્હી ગયા હતા. રાધા ત્યાં રહીને પોતાનું ભણતર શરૂ કરે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને પરીક્ષાનો સમય આવે છે. રાધા પોતાની પરીક્ષા આપે છે, પરંતુ જ્યારે પરિણામ આવે છે ત્યારે તેની આશાઓ પર પાણી ફરી વળે છે, કારણ કે તે પ્રી એક્ઝામ પણ ક્વોલિફાય નથી કરી શકી.
તેની સાથેની સહેલીઓ પણ આ જોઈને નિરાશ થઈ જાય છે અને કોચિંગ છોડીને પાછી ઘરે જતી રહે છે. પરંતુ રાધાએ પોતાના પિતા સાથે વચન આપ્યું હતું કે હું અધિકારી બનીને જ પાછી આવીશ, નહીં તો નહીં આવું. આથી તે દિલ્હીથી જતી નથી અને ફરીથી પરીક્ષા માટે મહેનત કરવા લાગે છે. તે ખૂબ જ મહેનત કરે છે, પરંતુ જ્યારે ફરીથી પરિણામ આવે છે ત્યારે તેના સપના ફરીથી તૂટી જાય છે. તેમ છતાં તે હિંમત નથી હારતી અને ત્રીજી વખત પ્રયાસ કરે છે. ધીમે ધીમે તેની પ્રી, મેન્સ અને ઇન્ટરવ્યૂ ત્રણેય ક્લિયર થઈ જાય છે અને તે કલેક્ટર બની જાય છે. જ્યારે રાધાને ખબર પડે છે કે તે કલેક્ટર બની ગઈ છે, તેની ખુશીનો પાર નથી રહેતો. તે ઝડપથી તૈયાર થાય છે, ટ્રેનનું રિઝર્વેશન કરાવે છે અને સીધી પોતાના ગામ જવા નીકળી પડે છે. રસ્તામાં તે ગામ વિશે અને પોતાના પિતા વિશે ઘણું વિચારે છે. ટ્રેન સ્ટેશન પર ઊભી રહે છે અને રાધા ઉતરે છે. સ્ટેશનને જોઈને તે ઘણું અનુભવે છે અને ખુશીથી આગળ વધે છે. પરંતુ જેવી તે સીડીઓ પરથી ઉતરે છે, તેની નજર એક ભિખારી પર પડે છે, જે સીડીઓની બાજુમાં બેઠો હતો અને હાથમાં કટોરો હતો, જેમાં થોડા ખુલ્લા પૈસા હતા. રાધા તે ભિખારી પાસે જાય છે અને કહે છે, બાબુજી, તમારી હાલત આવી કેવી થઈ? ભિખારી તેની તરફ જુએ છે અને ફૂટી ફૂટીને રડવા લાગે છે, કારણ કે તે ભિખારી રાધાના પિતા લાલસિંહ હતા, જે આજે ભીખ માગવા મજબૂર થઈ ગયા હતા.
રાધા પણ પોતાના પિતાના આંસુ જોઈને રડવા લાગે છે અને તેમની ગળે લાગી જાય છે. તે કહે છે, બાબુજી, તમે જે સપનું જોયું હતું તે મેં પૂરું કર્યું, પરંતુ તમારી હાલત આવી કેવી થઈ? થોડીવાર પછી લાલસિંહ શાંત થાય છે અને રાધાને આખી વાર્તા કહેવા લાગે છે. તે કહે છે, દીકરી, તને યાદ હશે તે પૈસા જે મેં તારા ખાતામાં જમા કરાવ્યા હતા? રાધા કહે છે, હા પિતાજી, મને ખબર છે. તે કહે છે, તને ખબર છે કે તે પૈસા મેં ક્યાંથી લાવ્યા હતા? રાધા કહે છે, ના પિતાજી, તમે મને આ વાત ક્યારેય નથી કહી. લાલસિંહ કહે છે, દીકરી, મેં આપણું ઘર વેચી દીધું હતું. ઘર વેચ્યા બાદ તે પૈસામાંથી થોડા કિરાયા માટે આપ્યા હતા અને હું તે ઘરમાં કિરાયે રહેવા લાગ્યો. પછી હું મજૂરી કરતો અને કિરાયો ચૂકવતો, પરંતુ અચાનક એક નાનકડા અકસ્માતમાં મારા પગમાં ઈજા થઈ ગઈ અને હું મજૂરી ન કરી શક્યો. કિરાયો ન આપી શકવાને કારણે તેમણે મને ઘરમાંથી કાઢી મૂક્યો. મજબૂરીમાં મારે અહીં આવવું પડ્યું અને ભીખ માગીને ગુજારો કરું છું. પરંતુ હવે તું મોટી અધિકારી બની ગઈ છે તો મને કોઈ ચિંતા નથી. રાધાની આંખોમાંથી આંસુ નીકળે છે, કારણ કે તેના પિતાએ તેને અધિકારી બનાવવા માટે ઘણું કર્યું હતું, ભીખ પણ માગી હતી. તે પોતાના પિતાને સાથે લઈ જાય છે અને ગામે આવે છે. ગામે આવીને તે પોતાના ઘરમાં પિતાને રાખે છે અને મકાન માલિકને થોડું કિરાયું આપે છે. તે પોતાના પિતાને કહે છે, પિતાજી, હવે તમે આ ઘરમાં આરામથી રહો, હું તમને સમયાંતરે પૈસા મોકલતી રહીશ. રાધા ટ્રેનિંગ માટે જાય છે અને ટ્રેનિંગ દરમિયાન મળતો પગાર તેના પિતાને મોકલે છે. તે ગામના એક વ્યક્તિને નોકરીએ રાખે છે અને કહે છે, મારા પિતાની સેવા કરજે અને હું જે પૈસા મોકલીશ તે મારા પિતા સુધી પહોંચાડજે. 2 વર્ષની ટ્રેનિંગ પછી રાધાની નિમણૂક એક જિલ્લામાં થાય છે. નિમણૂક થતાં જ તે પોતાના પિતાને લેવા ગામ જાય છે અને તેમને સરકારી આવાસમાં લઈ આવે છે. તે ગામના વ્યક્તિને પણ ત્યાં નોકરીએ રાખે છે અને પોતાના પિતાની સંભાળ રાખે છે.
6 મહિના પછી ગામના કેટલાક લોકો આવે છે અને રાધાને ગામના એક સામાજિક કાર્યક્રમમાં આમંત્રણ આપે છે. કહે છે, દીકરી, આ કાર્યક્રમમાં તું જરૂર આવજે, ગામના બધા લોકોને પ્રેરણા મળશે. રાધા પહેલાં ના પાડે છે, પરંતુ ગામના લોકોની જીદ પર માની જાય છે. કાર્યક્રમના દિવસે તે પોતાના પિતા સાથે સરકારી ગાડીમાં ગામ જાય છે અને કાર્યક્રમમાં જોડાય છે. ત્યાં તે સ્ટેજ પર જઈને પોતાના પિતાના ત્યાગની વાત ગામના લોકો સમક્ષ કરે છે. ગામના લોકો આખી વાર્તા સાંભળીને રડવા લાગે છે અને લાલસિંહની ઇજ્જત વધી જાય છે. 2 વર્ષ નોકરી કર્યા બાદ રાધા પોતાના સમકક્ષ અધિકારી સાથે લગ્ન કરે છે. લગ્ન પહેલાં તેણે શરત મૂકી હતી કે મારા પિતા અમારી સાથે રહેશે. રાધા પોતાના પિતાને સાથે રાખે છે અને પોતાના પતિ સાથે લગ્ન જીવન આગળ વધારે છે. તો મિત્રો, આ હતી એક એવી યુવતીની વાર્તા જે ગરીબ પરિવારમાંથી આવતી હતી, પરંતુ પોતાના પિતાના સપના પૂરા કરવા માટે તેણે દિવસરાત મહેનત કરી અને પોતાનો મુકામ હાસિલ કર્યો. તમે રાધા વિશે શું કહેવા માગો છો? રાધાના પિતા વિશે શું કહેવા માગો છો? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને હા, વિડીયો લોકો સાથે શેર કરી શકો છો. જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નવી વાર્તા સાથે ફરી મળીશું. વિડીયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.